ખેડૂત મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો નંબર એક ઉપર ગીર ગાય આવેલી છે, ભાઈને ફૂલ જવાબદારી સાથે તાત્કાલિક વેચવાની છે. બીજું વેતર છે, નેચે રેડલી છે. દૂધની વાત કરીએ તો બંને ટાઈમનું છ લીટર દૂધ હાજરમાં છે. કિંમત માલિકે ફક્ત અઢાર હજાર રૂપિયા કિંમત રાખી, કિંમત ફિક્સડાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ગીર ગાય જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો ભાવનગર, ગામ ભાવનગરમાં જોવા મળી જશે. ભાઈનો નંબર ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જાહેરાત દસ્તાવાની હોય તો આડો રાખીને વીડિયો, આડા પાડીને ફોટા, કિંમત, વેતર, દૂધ લખીને મૂકવાનો રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર સનુ બે હુડતાળીસ બાવીસ વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વીડિયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વીડિયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ન આવડતું હોય તો વિડીયોને નીચે મોર કરીને ઓપ્શન હોય છે, એને ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદીની માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નવા હો તો તેને ફોલો કરી લેજો, ત્યાં બી લેવેચના વીડિયો જોવા મળતા.